कपट कर्म चोरी बेईमानी और हिंसा से हमको बचाना। कपट कर्म चोरी बेईमानी और हिंसा से हमको बचाना। नाली का बन जाऊं न पानी, नाली का बन जाऊं न पानी, निर्मल गंगा हमें ही बहाना। ओ अपनी निगाह में हमें रखना, सीखे हम नेक राह पर चलना। तेरी पनाह में हमें रखना, सीखे हम नेक राह पर चलना।
આ કાર્યક્રમ કરવા માટેનો જેણે વિચાર આવ્યો તેને હું ખૂબ અભિનંદન આપું છું, કારણ કે આ કાર્યક્રમ થી દિવ્યાંગ બાળકોને પ્રોત્સાહન મળતું હોય છે. દિવ્યાંગ બાળકોને કે એના પરિવારને કોઈ પૈસાની જરૂર નથી, પરંતુ એને પ્રોત્સાહિત કરી અને હૂંફ આપવી ખૂબ જરૂરી છે. ત્યારે આજે આ કાર્યક્રમ થકી પહેલ કરી છે તે બદલ સૌને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. ખાસ આજે આ કાર્યક્રમ યોજાઈ રહ્યો છે ત્યારે આપણા દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ પહેલા આપણે બધાને વિકલાંગ કહેતા, પરંતુ તેમણે નામ બદલીને દિવ્યાંગ નામ આપ્યું, ત્યારથી આપણે દિવ્યાંગ કહીએ છીએ. ત્યારે આ કાર્યક્રમની અંદર તેમને પણ યાદ કરવાનું ભૂલાય નહીં. એટલે મોદી સાહેબનો પણ હું આભાર વ્યક્ત કરું છું, તેમને પણ ખૂબ ખૂબ અભિનંદન કે માન સન્માન સાથે વિકલાંગ કહેતા હતા, પરંતુ દિવ્યાંગ તરીકે આપણે ઓળખીએ છીએ, તે બદલ એમનો પણ આભાર. વાત કરીએ દિવ્યાંગ વિદ્યાર્થીઓની, તો દિવ્યાંગ વિદ્યાર્થીઓ કુદરતે એમને જે પરિસ્થિતિમાં જે ઘેર જન્મ આપ્યો છે તે કુદરતને પૂરેપૂરો ભરોસો હશે એના વાલી ઉપર, ત્યારે જ એના ઘરે એને જન્મ આપ્યો હશે. ત્યારે હું એ વાલીઓને પણ અભિનંદન આપું છું.
આપણાથી ચાલીસ હજાર સુધી પહોંચી શકે છે, પણ નાનું તો નાનું, પણ આયોજન તો અમારે કરવું જ હતું અને એવો એક શુભ આશય હતો. અને એમ કહેવાય છે કે જ્યારે આપણો આશય સારો હોય અને સારા વિચારથી આપણે કોઈ કામ કરવા જઈએ ને ત્યારે આપોઆપ સહાય મળતી જાય. એમ મને બહુ જ આનંદ થયો કે કારણ કે એક નાનકડો વિચાર હતો અને આજે એક વટવૃક્ષ બની ગયો હોય એવું લાગે છે. ખરેખર મને ખૂબ આનંદ થયો કે આમ ધાર્યા કરતાં ખૂબ સારું એવું પરિણામ મળ્યું અને દાતાશ્રીઓના, મારા કઠલાલ તાલુકાના મુખ્ય શિક્ષકશ્રીઓ, શિક્ષક ભાઈઓ અને બહેનોએ પણ ખૂબ જ એવું એમ કહેવાય કે હાથ ખોલીને છૂટા હાથે દાન કર્યું છે અને મને ખૂબ ખૂબ આનંદ થયો, કારણ કે શરૂઆતમાં એમ થયું કે કેવી રીતે કરી શકીશ એમ. પછી ધીરે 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 આદિભાઈ એમણે દુકાન સંભાળી લીધું અને ખૂબ સારું એવું કાર્યક્રમ અમે કર્યો અને તમામનો ખૂબ ખૂબ આભાર. પહેલાં એવું હતું કે અમે થેલી લાયા ને એમ હતું કે આ થેલી અમારી અડધી ખાલી રહી જશે એમ. વિચાર થયો તો બધી આમ ફૂલ ભરાઈ જાય, તમને આપીએ તો બહુ સારું, પણ ધીરે ધીરે જોયું ને તો તમારી થેલી બધાની ફૂલ થઈ ગઈ છે, જગ્યા પણ હવે એક વસ્તુ ઉમેરવાની નથી. એટલે એ વાત બહુ જ આનંદ થયો મને કે આ કાર્યક્રમ જ્યારે સફળ થયો, કોઈ પણ કાર્યક્રમ સફળ હોય ને ત્યારે એમાં એક હાથ કામ નથી કરતો. એટલે મને મારા બ્લોક સ્ટાફ, સીઆરસી મિત્રો, શિક્ષક મિત્રો એ બધાનો ખૂબ સારો સહયોગ મળ્યો અને એમાં વધારેમાં વધારે પાછું દાતાશ્રીઓને એમના દાન આપીને ઉમેર્યું, એટલે મને ખૂબ ખૂબ આનંદ થયો. અને
કાલેલા.